નમસ્કાર, જીએસ ન્યૂઝ 24/7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. શ્રી ભેટડિયા ભાણ તીર્થધામ સૂર્ય મંદિર મોટી બોરુ ધોળકાના સાનિધ્યમાં અભૂતપૂર્વ નેત્રયજ્ઞ. શ્રી અનિલભાઈ નાયક, સેક્રેટરી AMA Delhi, Shri Mayankbhai નાયક, સાંસદ રાજ્યસભા તેમજ ગુજરાત પ્રદેશ બક્ષીપંચ મોરચાના પ્રમુખ જીતુભાઈ નાયક, તેમના પિતાશ્રી સ્વશ્રી જયદેવભાઈ કાંતિલાલ નાયક મહેસાણાના સ્મરણાર્થે કેડી હોસ્પિટલ અમદાવાદ તેમજ શ્રી ભેટડિયા ભાણ તીર્થધામ સૂર્ય મંદિરના પ્રણેતા શ્રી રાવલ સાહેબના સહયોગથી મોટી બોરુ ગામના શ્રી ભેટડિયા ભાણ તીર્થધામ સૂર્ય મંદિર પરિસરમાં નિઃશુલ્ક આંખોની તપાસના કેમ્પ પ્રોજેક્ટ દિશા અભિયાન અંતર્ગત યોજવામાં આવ્યો, જેમાં 500થી વધુ લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. જેમાંથી 70 દર્દીઓને કેડી હોસ્પિટલમાં નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવશે. આ કેમ્પમાં કેડી હોસ્પિટલના ઓપ્થલ્મોલોજીના વિભાગના સિનિયર ડોક્ટર પરીન મહેતા અને ઉત્પલ પટેલ તેમજ ચિરાગ પરમાર દ્વારા દરેક લાભાર્થીની ચીવટપૂર્વક તપાસ કરવામાં આવી. દર્દીઓને ફ્રી નંબરમાં ચશ્મા અને દવાનું વિતરણ કરવામાં આવ્યું. સમાજના છેવાડાના વ્યક્તિ સુધી આંખોની અત્યાધુનિક સારવાર મળી રહે તથા જરૂરિયાતમંદ કોઈપણ નિદાન અને સારવારથી વંચિત ના રહે એ પ્રોજેક્ટ દિશાનું મુખ્ય ધ્યેય છે એમ જનક સાધુ દ્વારા જણાવવામાં આવ્યું. આ કેમ્પમાં શ્રી ભાવિનભાઈ raval Saheb, સૂર્ય ઉપાસક, સૂર્ય મંદિર, અશોકભાઈ રાઠોડ ભમસરા, રાજુભાઈ રાઠોડ, સરપંચ શ્રી મોટી બોરુ, સગ્રામભાઈ મકવાણા, નરેન્દ્રસિંહ વાઘેલા તેમજ ટ્રસ્ટના તમામ સભ્યો તેમજ ભાણ સૈનિક ઉપસ્થિત રહ્યા. આ કેમ્પને સફળ બનાવતા પોતાની સેવા આપી અને કેડી હોસ્પિટલ તેમજ સ્ટાફગણનો આભાર વ્યક્ત કરું. સદા રહો મોજ મેં, ભાણ સરકારી કી ફૌજ મેં. અકાલ મૃત્યુ वो मरे, काम करे चांडाल का, काल भी उसका क्या बिगाड़े जो भक्त हो Bhan Sarkar का. શ્રી ભાણ સરકાર તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર ન્યૂઝ, ધોળકા.